જી સાહેબ, આપનું નામ?
નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. સમગ્ર ગુજરાતના બોર્ડની એક્ઝામની લગભગ 16 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે, જેમાં સુરત જિલ્લાની અંદર 1,59,500 વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યા છે અને એમાં 91,000 વિદ્યાર્થી ધોરણ 10ની પરીક્ષા આપે છે, 50,000 કરતાં વધુ વિદ્યાર્થી ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને 8,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા સુરત જિલ્લામાંથી આપી રહ્યા છે. ત્યારે પ્રેસિડેન્સી સ્કૂલની અંદર લગભગ 450 વિદ્યાર્થી ધોરણ 10ની પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા પહેલીવાર આપતા હોય એટલે સ્વાભાવિક થોડો ડર હોય, પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાલીઓ પણ વિદ્યાર્થી મૂકવા માટે આવ્યા છે. સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને આવકારવામાં આવે છે, સાથે કોલ્ડ ડ્રિંક્સ પીવડાવી અને પેન આપીને એને હળવા કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. સાથે સાથે કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને એક પશ્ચાતાપ પેટી મૂકવામાં આવેલી છે. વિદ્યાર્થી ભૂલથી પણ કોઈ સાહિત્ય લાવ્યો હોય તો તે પશ્ચાતાપ પેટીમાં મૂકી અને હળવા થઈ જાય. તેમજ દરેક દરેક ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે અને એનું રેકોર્ડિંગ સાંજે બોર્ડને મોકલવામાં આવશે.
ચાલો, શું નામ બેટા આપનું?
આરતી.
આજનું કયું પેપર છે?
ઇંગ્લિશનું છે.
કેવી તૈયારી છે?
મસ્ત છે.
કેટલા કલાક વાંચતા હતા?
हमें तो રાત્રે સુધી વાંચતા, मतलब डेली नाइट को हम पढ़ते थे देर तक સુધી, क्योंकि हमको स्कोर करने है, फेल नहीं होनी है, पास होनी है, तो फिर मेहनत करनी है हमें।
बाकी के पेपर्स की कैसी तैयारी है?
अच्छी चल रही है।
और स्टूडेंट्स को क्या मैसेज देंगे आप?
बोले कि आप जितना आप अभी तक पढ़ाई नहीं किया हो और आप प्रैक्टिस करो, कम से कम अभी तक कुछ नहीं किया तो और अभी नज़दीक आके तो प्रैक्टिस करो और मतलब और करो प्रैक्टिस।
આપનું નામ?
પરેશ પટેલ, ટ્રસ્ટી અને સંચાલક, સંસ્કાર જ્ઞાનપીઠ, મરદાન, સુરત. આજે હું અમારા બાળકોનું સેન્ટર અહીંયા હોય અને પ્રથમ દિવસ હોય એસએસસી અને એચએસસીનો, તો અમારી સ્કૂલના તમામ સ્ટાફ બાળકોની બેઠક વ્યવસ્થાની રસીદો લઈને જશે. અહીંયા મારી વ્યવસ્થા છે. હું અહીંયા સ્કૂલ પર આવ્યો છું અને બાળકોને કોઈ અગવડતા ન પડે એટલા માટે અને તમામ બાળકો મને જોઈ અને શાળા પરિવારના સભ્યોને જો હિંમત રાખી અને એક્ઝામ આપે એવી શુભકામનાઓ પાઠવવા માટે અમે લોકો આવ્યા છીએ.